ખાડીપુર છેલ્લા 5 વર્ષથી કન્ટિન્યુ સુરત શહેરના 50% વિસ્તારોમાં વસ્તીને પ્રશ્નો ઉપસ્થિત કરે છે, કારણ કે જ્યારે પણ ખાડીની અંદર પૂર આવે છે તો એને ચેતવણી, એનો જે સૂચનાઓ નાગરિકોને ટાઈમ ટુ ટાઈમ મળવું જોઈએ. એ લોકોને ત્યાંથી સ્થળાંતર કરવા, સામાન સામગ્રી હટાવવા માટેનું સમય મળવું જોઈએ. આ તો રાતોરાત ખાડીપુર આવે છે, લોકો ઊંઘતા ઊંઘતા જાગીને એને પોતાનો બચાવ કરવા માટે ભાગદોડ કરી રહ્યા છે. એનો માલ સામાન, જે કંઈ એનો સંપત્તિ છે એ પાણીમાં ડૂબી જાય છે. એવી હાલત છેલ્લા ઘણા વર્ષોથી સુરતની અંદર આપણે જોવાઈ રહ્યા છે. આ વસ્તુને ધ્યાનમાં લેતા આ વખતે પીઆઈએલની રૂપે કોર્ટની અંદર જવાની તૈયારી કરી રહ્યા છે, કારણ કે આ જે ખાડીઓ છે એ ઉપરવાસમાં હજુ બહુ ચોડાઈમાં ખાડીઓ છે એ સુરત શહેરમાં આવતા ને જ્યાં અંત આવે છે, જ્યાં ખાડી નદીની અંદર ભળે છે એ સ્થળ આવે ત્યારે ખાડીનું પહોળાઈ બહુ ખૂબ જ ઓછી અત્યારે જોવા મળી રહ્યા છે. જ્યારે ઇરિગેશન ડિપાર્ટમેન્ટ દ્વારા ભલામણ કરવામાં આવેલું છે, કોઈ પણ ટીપી સ્કીમ આવે એની અંદર 70 મીટર જેટલું ચોડાઈમાં ખાડી હોવું જરૂરી છે અને બંને બાજુ 9-9 મીટરની માર્જિન પણ હોવું જરૂરી છે. પણ સુરતની અંદર એવું કશું કોઈ જગ્યાએ દેખાતું નથી, કારણ કે આ 70 મીટર છોડી 7 મીટર પણ ખાડીનું પહોળાઈ હાલમાં દેખાતું નથી અને ખૂબ જ ઓછું ને ચોડાઈ કરીને લોકોને ફાઇનલ પ્લોટો પાડવી દીધા છે. એના અનુસંધાને ત્યાં બિલ્ડિંગો બની ગયા છે, કાયદેસર અને ગેરકાયદેસર બંને રીતે બિલ્ડિંગો બની ગયા છે. એટલે આ જે પૂરો દર વર્ષે પાણી આવે ત્યારે સોસાયટીમાં અને મોહલ્લામાં અને રોડ ઉપર જ અત્યારે પાણી વહેતું થઈ જાય છે, એ આપણે અત્યારે નજરે જોઈ રહ્યા છે. અને અનુસંધાને આ ખાડીની અંદર સિલ્ટિંગ થાય છે, એ પણ ડિસિલ્ટિંગ થવું જોઈએ, કારણ કે દરિયાનું લેવલ નક્કી કરીને તમે ખાડીના લેવલને ફાઇનલાઇઝ કરીને દર વર્ષે એ લેવલના અનુસંધાને પણ ડિસિલ્ટિંગ થવું જોઈએ. આ તમામ કામગીરીઓ સુરતમાં છેલ્લા ઘણા વર્ષોથી અને થયું નથી, એટલા માટે ખાડીપુર દર વર્ષે આવી રહ્યા છે અને લોકો હેરાન પરેશાન થઈ રહ્યો છે, પોતાનો માલ સામાન અને નુકસાન કરી રહ્યા છે અને પોતાનું ઘર પણ એ પાણીમાં ડૂબવાનો મોકો આવે છે. એટલા માટે આ તૈયારીઓ કરી રહ્યા છે. તંત્ર કેટલા વર્ષોથી અમે જાગૃત થઈને પત્ર લખીએ છીએ તો પણ કોઈ જાગૃત થતું નથી. હવે કોર્ટ સમક્ષ દરવાજા ખખડાવવાની અમારી આ તૈયારીઓ છે.